ગર્ભાશય સ્ત્રી પ્રજનન તંત્રમાં એક મહત્વનો ભાગ છે, જે પીરિયડમાં ગર્ભધારણ માટે બાળકોનો વિકાસ શરૂ કરે છે. પરંતુ કેટલીક વખત મહિલાઓને કેટલીક હેલ્થ અને પ્રોબ્લેમ, જેમ કે વધારે પીરિયડમાં યુટ્રસમાં ફાઇબ્રોઇડ અને એન્ડોમેટ્રિયોસિસ અને કેન્સર જેવી સ્થિતિઓમાં થવા માટે કારણે યુટ્રસને સર્જરી દ્વારા દૂર કરવામાં આવે છે, જેને હિસ્ટેરેક્ટોમી અને કહેવામાં આવે છે. જે આ શારીરિક સંબંધિત માનસિક રૂપથી જે મહિલાઓના જીવનમાં અને બદલાવ લાવે છે. તો તે ચાલો જાણીએ કે વિસ્તાર આ સ્થિતિ વાત કરીએ કે કાઢવાના કારણે જે વિશે વાત કરીએ કે જે વધારે અસામાન્ય મેટ્રિક અને યુટ્રસમાં ફાઇબ્રોઇડમાં ટ્યુમરમાં થવાની એન્ડોમેટ્રિક ટ્યુમર સોશિયલ કે પછી એડિનોમાયોસિસમાં યુટ્રસનું સર્વિક્સ વિક્ટર અને એન્ડોમેટ્રિયમ કેન્સર પબ્લિકમાં ઇન્ફેક્શન કારણે હોઈ શકે છે. જ્યારે યુટ્રસ નીકળી જાય તેમાંથી મહિલાને કન્સીવ કરવાની ક્ષમતા પૂર્ણ થઈ જાય છે. જે ઓવરી કાઢી નાખવામાં આવે ત્યારે શરીરમાં હોર્મોન ઉત્પન્ન રોકાઈ જાય છે અને મહિલાને તરત મેનોપોઝ લક્ષણો દેખાવા લાગે છે. 5-5 જ્યારે પીરિયડમાં બંધ થઈ જાય ત્યારે રિલેટ પછી મહિલાઓ પીરિયડ આવવા નથી થતી અને શરૂઆતના દિવસોમાં મેનોપોઝ અને સંબંધિત લક્ષણો અનુભવી શકે છે, જ્યાં તમારે રાત્રે પરસેવો, યોનિમાર્ગ શુષ્કતા અને ચિંતાનો સમાવેશ થાય છે. જ્યારે ક્યારેક હિસ્ટેરિક અને પછી મહિલાઓનો પણ રાત્રે ઊંઘ ન આવવાનો અનુભવ થાય છે.